હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગમાં. તો આજે છે રવિવાર ને આપણે જો જાગવાનું મોડું થઈ ગયું છે, સવા આઠ થઈ ગયા છે અને હું બનાવું છું મારા માટે મસ્ત મજાની આદુવાળી ચા. તો ચાલો બધા ચા પીવા માટે. ધાર્મિકભાઈ ટ્યુશન ગયા અને મેં હાલો હવે નાસ્તા પાણી કરી લઈએ. આમ તો સવારમાં જાગીને પહેલાં હું ગરમ પાણી કરીને એમાં મધ ને એવું નાખીને પીવું, મારો જે ડાયટ પ્લાન ચાલે છે એ કાલે પણ કીધું હતું. અને કેવી રીતે બનાવવી તમારે જાણવું હોય તો મને કહેજો, તમને પણ બતાવીશ. એનાથી છે ને તમારું વજન વધશે નહીં, ઘટશે નહીં, જેટલું હશે એટલું એટલું રહેશે. અને મારે છે ને સવારમાં આદુવાળી ચા પીવા જોઈએ ફરજિયાત, ન પીને તો માથું દુખવા માંડે. અને સિમ્પલ ચા ન ફાવે, મસાલાવાળી નહીં, ખાલી આદુવાળી તે, અને એ જાજુ બાજુ એકદમ મસ્ત. તો હાલો તમે કેવી ચા બનાવો છો કહેજો, તો આપણે ફટાફટ ચા બનાવી નાખીએ અત્યારમાં. તો આપણે જો અત્યારમાં નાસ્તા પાણી કરીને નવરા થઈ ગયા, કપડાં ધોવા નાખવા છે. અને વાતાવરણ છે વાદળા વાદળા છે આજે તે. અને અમારા ઓમુભાઈ છે ભૂતા છે, કેવો ભૂતો છે, બધું બંધ કરીને પંખાની તો આમ છે અમારે જરૂરત ન પડે. તો હાલો હવે કામ કરવા માંડીએ ફટાફટ, કેમ કે મોડા જાગ્યા હોય એટલે પછી મોડું થાય બધું જ. તો પહેલાં તો સૌથી પહેલાં તો કપડાં ધોવા નાખી દઉં, પછી બીજા બધા કામ કરશું, બરોબર ને? હાલો બધા જાગીને ત્યાં સુધીમાં માટલા એવું બધું ભરી લઈએ અને કચરા પોતામાં કરી નાખીએ. માટલું ભરવાનું બાકી છે અને થોડા ઘણા મારે વાસણ હોય ને એટલા ઉટકી નાખે, તાજા વાસણ ન હોય. અને માટલું ભરું ને એમાં હું છે ને શું કરું ખબર છે, બતાવું હમણાં તમને. જો આ છે ને ત્રાંબાના ગ્લાસ છે, આ તાંબાના ગ્લાસ છે ને હું માટલામાં નાખી દઉં. મારે બે ગ્લાસ ને એક લોટો છે, તો એ રોજ નાખી દઉં. આમ છે ને સવારમાં પાણી નીકળે રાતે માટલું ન ભરે, એટલે એક આ ત્રણ ગ્લાસ નાખી દઉં. આમે ઉટકી લીધા છે, ઉટકીને પછી નાખું. તો તમારી પાસે ગમે એ વાસણ હોય ને ત્રાંબાનું, એ તમારે માટલા મૂકી દેવાનું અને પછી આખો દિવસ પાણી એમાંથી જ પીવાનું. ભૂલાઈ ગયું, બાજુ બાજુ ગવણી મૂકવાનું ભૂલાઈ ગયું. એમાં એવું છે, તાંબાનું પાણી છે ને, સોરી તાંબાના વાસણમાં રાખેલું પાણી છે ને પીવું ખૂબ ફાયદાકારક છે. પણ આપણા ઘરે કોઈને તાંબાનું માટલું તો હોય નહીં, તો આવી રીતે માટલાની અંદર તાંબાના વાસણ મૂકી દો ને તો એ પાણી તમારે શુદ્ધ થઈ જાય તાંબાના વાસણ મૂકવાથી. તો હું છે ને ત્રણ ગ્લાસ ડેઈલી રાખું છું. અને સાંજે છે ને માટલું ખાલી થઈ જાય એટલે સવારમાં થોડુંક અમથું જ પાણી વધ્યું હોય બે ગ્લાસ, તો એ બે ગ્લાસ પાણી કાઢીને સવારમાં પીએ અમે એ જ પાણી. એ પાણી પીવું ખૂબ જ ફાયદાકારક છે. તો તમે આવું કરો છો કે મને કહેજો, જો હું તો આવું જ કરું છું. અને તાંબાનું પાણી પીવું તો તાંબાનું પાણી તમારે આમ ન હોય ને તો સાંજે તાંબાના લોટામાં પાણી ભરી દેવાનું અને પછી સવારમાં એ પાણી પીવાનું. ખૂબ લાભદાયી છે અને ફાયદો ખૂબ સો એ સો ટકા કરે. અને મને તો છે ને એવું ભરવાનું એવું ભૂલાઈ જાય એટલે આખા માટલામાં જ ગ્લાસ મૂકી દઉં, એટલે સવારમાં આમથી માટલામાં જાજુ પાણી ન હોય, બે ગ્લાસ જ હોય એટલે પીવા. અને આખો દિવસ બધા એ પાણી પીવે, ત્રાંબાના વાસણ વાળું પાણી પીવે. એટલે માટી અને પ્લસ ત્રાંબાનું બે ભેગું થાય ને એટલે પાણી ખૂબ ફાયદાકારક થાય. તો હાલો માટલું ભરી લઈએ અને કચરાવાળાને કપડાં ધોવા નાખી દીધા છે.
તો આપણે જો માટલું ભરી લીધું છે ને, જો તમને બતાવું માટલામાં, જો આ રીતે તાંબાના ગ્લાસ, લોટી બધું નાખી દીધું છે. હવે આમનામ જ રહેશે અને આખો દિવસ આપણે ત્રાંબાના લોટાનું ગ્લાસ નાખ્યું છે ને એ પાણી પીવાનું ખૂબ ફાયદાકારક છે. આપણે ગઢિયા હોય ને એને વધારે ખબર હોય શું ફાયદા થાય. તો અને યા તમે સર્ચ કરીને જોજો ગૂગલમાં કે ત્રાંબાના પાણી પીવાના શું ફાયદા છે. તમને ક્યારે અપચો ન થાય, ગેસ ન થાય, એવા ઘણા બધા ફાયદા છે. આપણે બહુ મને નામ ન આવડે તો તમે સર્ચ કરી લેજો ને એટલે તમને ખ્યાલ આવી જશે. અને આવી રીતે તમે પણ ગ્લાસ ને લોટા ને એવું બધું હોય ને તાંબાનું, તો આપણે એમને વેસ્ટ જ પડ્યું હોય, કાંઈ કામનું ન હોય. લોટા તો કાંઈ કામના ન હોય, ત્રાંબાની લોટી હોય એ અંદર મૂકી દેવાની. અત્યારે જો અમારા ગાયની રોટલી લેવા માટે રોજ ઓલા ભરવાડ આવે ને એને આપણે વટાણાને એવું ખોલ્યું છે ને એ આપી દઈએ. જ્યાં નીચે આવે છે, નીચે ઊભા છે બધા માટે કે પાસેથી રોટલી ને એવું લે. એટલે આપણે વટાણાના ફોતરા હતા ને એ આપી દીધા જબલું ભરીને. અને રોટલી રોટલી કે રોટલા જે પડ્યું હોય ને એ બધું રોજ હું બે રોટલી ગાય માટે આપું. અને કાંઈક લીલોતરી શાકભાજી પડ્યા હોય ને, મતલબ ફોતરાને હોય ને તો એ ગાયવાળાને આપી દે, કચરામાં ન નાખે. જો બધા જાગી ગયા છે, મેહુલ ને ઓમ ને ધાર્મિકભાઈ ટ્યુશનમાં થઈ ગયા છે ને બે બાપ દીકરા ઓલા ત્રણેય બાપ દીકરા માટે ભાખરી બનાવું. જો ભાખરી વણી નાખી છે, એ કંઈ થાય છે. અને મેહુલ નાવા ગયા છે અને ઓમભાઈ તૈયાર થાય છે. તો એ બી તૈયાર થાય ને આપણે ભાખરી બનાવીને તૈયાર કરી નાખીને ચા તો ઓલરેડી આપણે બનાવી જ નાખીને આ કેટલી ભરવું એટલે આમાં છે ને ચા ગરમ ને ગરમ રહે, બપોર સુધી ગરમ ને ગરમ રહે. અને મારે એકને જ ગરમા ગરમ ચા જોઈએ, મેહુલને બહુ ગરમ ચા ન જોઈએ એટલે એની ચા કંઈ બનાવવાનું હોય, હું બનાવું ને ત્યારે આરો પી લેવાની હોય. તો ચાલો ફટાફટ આપણે ભાખરી બનાવી નાખીએ. અને હું છે ને કઠણ લોટની ભાખરી બનાવું એટલે છે ને કોર ફાટી જાય, જો છે ને, પછી મસ્ત કડકડી ભાખરી બને. અને ઝીણા લોટની ભાખરી બનાવું, જાડા લોટની નથી બનાવતી. તો જો મસ્ત કડકડી થશે.
એટલે હોય તે સરખું કરી નાખી ને.
પેલા જે છે એ થોડું થોડું છે એ બધું પૂરું કરો, જરા જરા બધું રાખ્યું છે,
કે જે કરવાનું જમુક ઊભો થા. આ સાઈઝ નો ઢોળે.
બધું જરા જરા રાખે બબે દાણા હાટું, પછી કેટલાય દિવસ રખડે.
તું ઊભો થા. મને કીધું તું ઊભો થા. હું કહો તું ઊભો થાય એટલે હું બધું કહું. ઓલું ખાનું કહો એને ભાગ જેટલો હોય ને ઝબલા વાઈટ ને ઓલા એ એક બહાર કાઢતો જેટલા એટલા બધા.
અહીંયા જો અમારા ઓમભાઈ આયુર્વેદિક પાણી બનાવી નાખ્યું છે, તો એ માથામાં નાખવાનું છે અને પછી માથું ધોવું છે. કાલે માથામાં નાખ્યું હતું પણ પછી માથું ધોવાનો ટાઈમ ન રહ્યો, તો મેં કીધું હાલો અત્યારે નવરી થઈ ગઈ છે ને તો માથામાં સ્પ્રે કરી લો આ, અને પછી અડધી કલાક પછી માથું ધોઈ નાખીએ. અડધી કલાક કલાક જે ટાઈમ મળે એમ, પણ આને અડધી કલાક માથામાં રાખવું પડે એટલે સવારમાં કંઈ ટાઈમ રહે નહીં હવે. એટલે સવારમાં જાગીને પહેલાં નાહવું હોય એટલે કંઈ ટાઈમ ન હોય, એટલે પછી અત્યારે માથામાં નાખીને માથું ધોઈ નાખશું. અને અમારા ઓમભાઈને નાખવાનું છે આખી બોટલ, આ એક બોટલમાંથી અમે ચાર જણાને થઈ જાય એટલું થાય. તો હાલો ફટાફટ સ્પ્રે કરી લઈએ અને પછી થોડું ઘણું કામ બાકી રહ્યું છે કરી નાખી, ત્યાં વાળ સુકાઈ જશે. અને સવાર માથું ધોયું હતું અને અત્યારે ભૂંસ કાઢીને તૈયાર થઈ હજી.
અને નાસ્તા પાણી બનાવવાનો વિચાર કરું છું. અને આજે જો આમાં બધા મોડા મોડા જમ્યા હતા તે વાસણને ઉટકવું છે, તો હું અત્યારે વાસણ ઉટકવા જતી હતી. બધા જે અત્યારે નાસ્તા પાણી કર્યા, કેમ કે રવિવાર હોય ને એટલે બધા ચાર પાંચ વાગે નાસ્તો કરે, બપોર જમે નહીં કોઈ, કેમ કે બપોર જમવાનું તે અગિયાર વાગે હોય, મતલબ નાસ્તો જ તો તો જમવાના ટાઈમે કોઈ જમે નહીં અને પછી ચાર પાંચ વાગે નાસ્તો કરે. તો અત્યારે જો હજી ઓલરેડી પાંચ વાગ્યા છે. તો હાલો મારે વાસણને ઉટકવું છે તો વાસણને ઉટકી નાખું, પછી આપણે બીજું કામ કરીએ. કપડાને એવું લેવાનું બાકી છે, કપડાને એવું લઈ લઈએ બધું. અને ધાર્મિક ભાઈને નાવું છે તે નાવા જાય છે, પછી કામ કરે. વાતાવરણ અત્યારનું જો કેવું છે, જો વાદળા વાદળા છે. ત્રણ દિવસથી આવું ને આવું વાતાવરણ છે. હું કેમ કઈ કરતો નથી, તારી મનમાં એક એવડો મોટો થયો થાય.
તું લેવી શેના માટે લેવી છો કે શું? આ બહાર મૂક્યું એ?
હમ બાર
હા, ડિમાન્ડમાં લેવી શેના માટે લેવી છે?
ઈ તો રાગી છે,
એ તો રાગી હારી, રાગીના રોટલી ખાવ ને ઘઉં કરતા હારી.
હે,
બાજરા કરતા હારી.
લઈ તો રેગીનું જોવો તો લઈ તો આપણે ખબર પડે.
એ એમ નહીં શાકતા, એ દળીનું હોય.
પણ એ ન કર્મ એ મને ખબર પડે, તો એનું બનાવવાનું હોય એ મને ખબર.
કાંઈ બનાવું ને સમજાય અને ભાઈને કંઈક બનાવું ને એટલે એવા મસ્કા મારે ને મમ્મી.
ના ના નહીં,
હો
હું ભાઈ તો નાઈ નહીં કપડા પહેરી લીધા, આમ જો કાળા ને કાળા જો. અને આજે બધા બચ્ચા પાર્ટી રમવા આવી ગયા છે અને અમારા ઓમભાઈ બેઠા છે.
મેં કીધું એટલે અહીંયા લઈ
જો બોલો તમે ભાઈ કેમ?
કાંઈ
પેલા બેને કીધું એ વાત.
તમે કહેતા હું બોલું આવું
હા, પણ હું બોલવા આવું તો અત્યારે બોલવાનું, એ પેલા તારે નહીં શરૂઆત કરવાની.
અમારા ઓમભાઈ જો અત્યારે બનાવે છે, જો કંઈક નવું ટ્રાય કરે છે પહેલી વાર.
એનો મતલબ એ થયો અને મતલબ શું થયો
એવું થોડું હોય.
મતલબ ને ઉપર
કે હું બેહું તો અત્યારે ઓલું તો
એમને વિડીયોમાં તારે ઓલું આવશે તારે થંબનેલ તો જ તે
હમ
એ ઓ
કેજો
તું વિડીયોમાં આવી ગયો હોટલ.
ભલે
ભલે મેં અહીંયા રાખ્યું તો આવું નહીં ને.
એક કામ કર
એમ તો તમે બહુ સ્માર્ટ છે.
પ્રજ્ઞા, એક કામ કર, એ ટ્રેક ક્યાં બતાવે છે
ઓમને ટ્રેક કરું
આવું તો શું કરે છે?
ને લોકેશન ક્યાં બતાવે?
ઘરમાં દેખાડે છે,
કે દમુને ટ્રેક કરું? બોલો.
લોકેશન ક્યાં બતાવે એમાં જોવું છે.
ઘરનું દેખાડે છે. ધાર્મિકે જમી લીધું અને મમ્મી તમે શું કરો છો?
હું જો અત્યારે ખીચડી બનાવી હતી, બધા નાસ્તો કર્યા હતા, ખીચડી ઘણી બનતી વધી છે,
હમ
તો ખીચડી હવે ઓમભાઈને ભરી દઉં તો ઓમભાઈ આપી આવશે બીજાને. જમી તો બધા ખાઈ લે, ખાલી ખોટી એઠામ જાય બધા કોકને આપી દે.
હા
કેવું
હમ
ગરમ નથી ને?
ના ના, તારે શું કરવું છે? દોઢ કોઈ દિવસ પીન નાખેલી હોય ને કોઈ દિવસ નહીં અડે, પણ ગરમ નું એમ જો પીન રહી, આ
એટલે તને કીધું ગરમ નથી ને.
ધાર્મિક એમ ન અડે.
પીન હોય ને આ ચોટ આવે. કેટલી વાર કીધું છે કે ન અડે.
બસ.
પીન નાખેલી વસ્તુ ને કોઈ દી નહીં અડવાની.
લો મિત્રો, તો આપણે નાઇટ ડ્રેસ પહેરી લીધો છે ને હવે જાય મમ્મી સાફ સફાઈ કરે છે.
હા, હું અત્યારે સાફ સફાઈ.
તો જમી કાલે નવરા થઈ પછી કચરો ન વાળવો પડે. આ જોતા નીચે કચરો કેટલો હોય, એટલો બધો કચરો હોય તો વાળવું પડે ને. અને કચરો લાગે થોડું કઈ પી જવાનું હોય, કચરા પોતા કરવા પડે ને ભાઈ.
હમ.
શું કરવું પડે?
હા, કરવા પડે.
ચાલો, આજનો દિવસ તો આપણો આવો રહ્યો આખો દિવસ. આજ તો રવિવાર હતો પણ બોરિંગ બોરિંગ જ રહ્યો આખો દિવસ, કદું કંટાળો થયો.
હમ.
તો આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરશું. તો તમને મારા બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે ફરીથી નવા બ્લોગ સાથે મળશું. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, શ્રી રામ, બાય બાય.